વાગરા ખાતેથી એટીએમ ચોરીના ચોરને ગણતરીના દિવસોમાં ઝડપી પાડતી ભરૂચ એલસીબી પોલીસ. તારીખ ઓગણીસ બે બે હજાર ચૌદના રોજ રાત્રિના દરમિયાન અજાણ્યા માણસોએ સફેદ કલરની scorpio ફોરવ્હીલરમાં દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝોલાવા ગામે આવેલ એટીએમ સેન્ટરમાં પ્રવેશી એટીએમ મશીનને ગેસ કટર વડે કાપવાનો પ્રયત્ન કર્યો, પરંતુ વાર્તા પકડાઈ જવાના ડરથી નાસી ગયેલા અને તે જ રાત્રિએ ગેમ દ્વારા વાગરા ટાઉનમાં જે બી કોમ્પ્લેક્સમાં આવેલા એચડીએફસી બેંકના એટીએમ સેન્ટરમાં પ્રવેશી એટીએમ મશીનનું ગ્રાઉન્ડ તોડી એટીએમ મશીનને scorpio ગાડીમાં મૂકી જનાર તેમાં રાખેલા રોકડા રૂપિયા ત્રણ લાખ બાવન હજાર પાંચસોની ચોરી કરી નાસી ગયેલા છે. જે બનાવ સંદર્ભે દહેજ તથા વાગરા ખાતે ઘરફોડ ચોર અંગે તથા એટીએમ મશીનને નુકસાન અંગે સંલગ્ન કલમો હેઠળ અલગ અલગ બે ગુના રજીસ્ટર કરવામાં આવ્યા હતા. જે ગુના બનાવની ગંભીરતા સમજી સંદીપસિંહજી વડોદરા વિભાગના આવી સૂચના મુજબ પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ મયુર ચાવડા સાહેબના હોય તાત્કાલિક એક્શનમાં આવી નાયબ પોલીસ અધિક્ષક ભરૂચ અને જંબુસર તથા police inspector Shri local crime branch S O G અને સ્થાનિક સ્ટેશનને ગુના શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન અને સૂચના આપેલ છે. જે ગુનામાં પકડાયેલા આરોપી એક સલીમ ઉર્ફે મુસો અબ્દુલ સિદ્દીક ખાન, રહેવાસી ઓલપાડ, મકાન નંબર ચાલીસ, જીલ મિલોરોની હાઉસ, ઓલપાડ, જિલ્લો સુરત. બે નંદી ઉર્ફે કબીર ખાન, રહેઠાણ બી બસો એક, નેશનલ એપાર્ટમેન્ટ, તાલુકો અંકલેશ્વર. ત્રણ ઇરફાન ઉફરોખન બાબા સાહેબ ડાયમા, રહેવાસી જિન્નત બંગલો, જંબુસર બાયપાસ રોડ, ભરૂચ. ચાર સામલલાલ ઉર્ફે રામુ શંકરલાલ વર્મા, રહેવાસી કે યાત્રા થનાડક, જિલ્લો ઝાલાવાડ, રાજસ્થાન, બોયઝ હોસ્ટેલ રૂમમાં મધ્યપ્રદેશને પોલીસે ઝડપી લીધા છે. આ ઉપરાંત વોન્ટેડ આરોપી એક ઇમરાન ટૂર સંસ્કૃતિન ખાન, રહેઠાણ મંગળો કાંઠાના હાથીમ, હરિયાણા. બે રણવીર ઉભે રાણા રતિરામ, રહેવાસી ધંધુકાના હરિણા હરિયાણા. મત ઉર્ફે ઘોડાખાન મોહમ્મદ, રહેવાસી રાયપુરી ગામ, હરિયાણા. ચાર સમુદાયના અધિકારી ઉભે જીગર આનંદસિંહ રાજપૂત, પાલગર, મહારાષ્ટ્રને ઝડપી પાડવામાં આવ્યા છે.
ગઈ તારીખ વીસ એકવીસ ફેબ્રુઆરીની રાત્રિના ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ઝોલવા ગામની અંદર એટીએમ તોડવા માટેનો પ્રયત્ન થયેલો અને એ વખતે એટીએમમાં સાયરન વાગતા એક ગેંગ છે એ scorpio કારમાં અને બીજી કારમાં નાસી જતા દેખાયેલી. ત્યાર પછી એ જ રાત્રિના વાગરા ટાઉનની અંદર એચડીએફસી બેંકનો એક એટીએમ આખું એટીએમ છે ડિસમેન્ટલ કરી scorpio ગાડીમાં એટીએમ મશીન નાખી અને નજીકમાં ઈસાદ ગામ છે એની સીમમાં લઈ જઈ અને એ એટીએમને તોડી અને એમાંથી લગભગ સાડા ત્રણ લાખ રૂપિયા જેટલી કેશની ચોરી થયેલ હતી.
એક જ રાત્રિના એક જગ્યાએ પ્રયત્ન અને બીજી જગ્યાએ એટીએમ તોડીને ચોરીનો જે બનાવ બન્યો છે એને ખૂબ જ ગંભીરતાથી લઈ વડોદરા રેન્જના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ અને ભરૂચ જિલ્લા એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અને માર્ગદર્શન નીચે એલસીબી, એસઓજી, લોકલ વાગરા અને દહેજ પોલીસ દ્વારા આ બંને ગુનાઓને શોધી કાઢવા માટેના પ્રયત્નો કરવામાં આવેલા હતા. અલગ અલગ ટીમો અને અલગ અલગ મહેનત કરવાના કારણે એલસીબીના પીઆઈ શ્રી એમપી વાળા અને એમના પીએસઆઈ તુવર, એસઓજીના પીએસઆઈ ચાવડા અને અન્ય અધિકારીઓ અને કર્મચારીઓએ ખૂબ મહેનત કરી અને ઇન્ફોર્મેશનના આધારે, મેન્યુઅલ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આ ગુનામાં એક સાબિર ઉર્ફે મુન્નો, જે મૂળ ઓલપાડનો રહેવાસી છે ને ઘણા સમયથી ભરૂચ જિલ્લામાં એ સક્રિય છે. અગાઉ આઈઆઈએફએલ જે ગોલ્ડ કંપનીની એક લૂંટ હથિયારો સાથે થયેલી એ અંકલેશ્વરમાં બે હજાર વીસમાં જે બનાવ બન્યો એમાં સંડોવાયેલો જે સાબિર છે એ સંડોવાયેલો છે એવી હકીકત ધ્યાનમાં આવતા એ બાબતે વર્કઆઉટ કરી અને આ સાબિર અને એની સાથે બીજા ચાર આરોપીઓ, જેમાં નામ છે નદીમ, ઇરફાન, શ્યામલાલ અને આમિર, આમ કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ગુનામાં સંડોવાયેલ મુદ્દામાલ જે ગાડીઓ છે, સ્કોર્પિયો ગાડી અને એક સેલ્ટોસ ગાડી કાર, આ બંને કબજે કરવામાં આવી છે. એટીએમ તોડવા માટેથી જે વપરાયેલા સાધનો છે એ પણ કબજે કરવામાં આવ્યા છે. આરોપીઓના અત્યાર સુધીની પૂછપરછની અંદર અન્ય સાત આરોપીઓ સંડોવાયેલા છે, જે આરોપીઓ મુખ્યત્વે હરિયાણા રાજ્યના મેવાતી ગેંગના ગુનેગારો છે. હરિયાણાની જે મેવાતી ગેંગ છે એ એટીએમ તોડવાની, એટીએમ આખી ઉઠાવી જવાને અને ગેસ કટરથી કાપવાની મોડેસ ઓપરેન્ડી ધરાવે છે. ભારત દેશની અંદર અસંખ્ય ગુનાઓ આ ગેંગ દ્વારા આચરવામાં આવ્યા છે અને આખી મેવાત વિસ્તારના અલગ અલગ ગામની અંદર અલગ અલગ ગેંગ આવી રીતે ઓપરેટ કરતી હોય છે. આમ અત્યારે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને સાત આરોપીઓ જે હરિયાણા રાજ્યના છે એમને પકડવા માટેના પણ પૂરતા પ્રયત્નો ચાલુ છે. હરિયાણા પોલીસના પણ સંપર્કમાં છે અને ભારત દેશના અન્ય પોલીસ અધિકારીઓ સાથે પણ એની લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસપી શ્રી મયુર ચાવડા સાહેબ સંપર્કમાં છે. જલ્દીથી આ બીજા સાત આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવશે. આ જે સાબિર છે એ અગાઉ અસંખ્ય ગુનાઓમાં પકડાયેલો છે. એણે લૂંટ અને ફાયરિંગ સાથે લૂંટ કરવાની ટેવવાળો છે. એ સિવાય જે નદીમ છે એ દસ જેટલા ગુનાઓમાં અગાઉ પકડાઈ ચૂકેલો છે. ઇરફાન અને બાકીના ત્રણ લોકો છે, બે લોકો, એ પણ અલગ અલગ ગુનાઓમાં ભૂતકાળમાં પકડાયેલા છે. આ આરોપીઓ ભૂતકાળના ગંભીર ગુનાઓમાં પકડાયેલા, એના જે અગાઉ પકડાયેલા ગુનાઓમાં પણ એમના જામીન રદ કરવા માટેના પણ પ્રયત્ન કરવામાં આવશે. અને આ સિવાય આરોપીઓએ ઝોલવાની અંદર જે ગુનાઓ કર્યો છે એ વાગરાનો એક ગુનો અને મહારાષ્ટ્રની અંદર નંદુરબારની અંદર પણ એક એટીએમ બીજા જ દિવસે રાત્રિએ તોડીને એમાંથી પણ લૂંટ કરીને ચોરી કરી, ચોરી સાથે લૂંટ કરેલી હતી, એનો પણ ગુનો અત્યારે એનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આ સિવાય જે આરોપી સાબિર છે એ અનિલ કાઠી ગેંગ સાથે સંકળાયેલો છે. આ અનિલ કાઠી સુરતનો એક માથાભારે અને ગંભીર પ્રકારના ગુનાઓ સાથે સંકળાયેલો આરોપી છે. આ બધાએ સાથે મળી બનાસકાંઠા જિલ્લાની અંદર માવસરી પોલીસ સ્ટેશનની હદની અંદર સોપારી લઈને એક વ્યક્તિની હત્યા કરેલી હતી. આ હત્યાના ગુનામાં, એટલે મર્ડરના ગુનામાં પણ આ સાબિર વોન્ટેડ છે. આ સાથે આ ગેંગમાં જ એક બીજો અન્ય આરોપીઓ છે આનંદ કરીને, એ પણ એ મર્ડરના ગુનામાં સંડોવાયેલો છે, એને પણ પકડવાનો પ્રયત્ન ચાલુ છે. આમ ભરૂચ પોલીસની ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે અને એટીએમ તોડતી ગેંગના પાંચ સાગરીતોની ધરપકડ કરવામાં આવી છે અને આની ઘનિષ્ઠતાથી તપાસ કરવામાં આવી રહી છે.